અને પછી ડૉક્ટરે કીધું કે ભાઈ તમારે તો કિડની ફેલ થઈ ગઈ છે. આપણી કિડની ટ્રાન્સપ્લાન્ટ થયેલી છે એટલે આપણું કોઈ આયુષ્ય લોબુ આયુષ્ય નહીં, બરાબર છે? ચોખ્ખી વાત છે સીધી. એટલે આપણે પ્લાન એકદમ લિમિટેડ પ્લાન રાખેલા છે.
ફેમિલીનો કેવો સપોર્ટ રહે છે યુટ્યુબમાં અને તમારા આ કિડનીના ટ્રાન્સપ્લાન્ટના સમયમાં? વિક્રમભાઈ તમારા વિડીયોમાં આવે છે. વિક્રમભાઈ જોડે તમારો કે ચર્ચા કે રીતના એન્ટ્રી યુટ્યુબમાં લાવવા છે વિક્રમભાઈને, એવું ક્યારે બન્યું કે ભાઈ આ મારી યુવક, આ છોકરો આપણે યુટ્યુબમાં ચાલે, એવું વિચાર કઈ રીતના સપોર્ટ કરે છે?
વિક્રમભાઈની ફેમિલીનો સપોર્ટ ફૂલ છે. વિક્રમભાઈને આપણે ગમે તે કરીએ, વચ્ચે પેલું કારી બધી મેહ લગાવી દીધી હતી તો એમની ફેમિલી કશું ના બોલે, ફાટેલો કપડો પહેરાઈએ, ગરીબનો રોલ આલે, કોઈ પણ રોલ આલે, પણ એમની ફેમિલીનો ફૂલ સપોર્ટ છે.
હા, ફેમિલી પપ્પા મમ્મી છે, પપ્પા શું કરે છે? વિક્રમને જે તમે કોમેડી રીલ્સ જુઓ છો એમના ફાધર છે, એમનું આ ઘર છે. તો આ વિક્રમભાઈના મમ્મી છે. વિક્રમની બેન તો કોઈ ખાસ નહીં છે, વિક્રમની બેન છે તો શું નામ છે? ગોપી. ગોપી બેન. આ બેન વિક્રમની બેન છે.
કિડની ફેલ થવાથી બંને કિડની ફેલ થઈ એટલે પછી મેં એને કિડની આપી. પછી મેં એમ કીધું હવે શું કરવું, એટલે એને એવો વિચાર કે હવે શું કરવું, હવે તો કઈ જગ્યાએ જઈ શકાય નહીં. એટલે એને આ એક જોયું કે હવે સોશિયલ મીડિયા સિવાય કોઈ બીજું કોઈ કાર્ય થઈ શકે એવું નથી, ઘેર બેઠો બને એવું છે. તો એને મને વાત કરી પપ્પા શું કરું, મેં કીધું કરો એની અંદર, હું તમને હેલ્પ કરીશ, જે જે જગ્યાએ જાઉં હું ઊભો રહીશ પોઈન્ટ જોડી, બરાબર. અને આપણે તમે આજના કાર્ય કરતા જાઓ, પછી આગળ સફળતા નિષ્ફળતા એ છોડી દો માલિકના ઉપર.
તો hello friend, welcome to my video. મિત્રો, આજના વિડીયોમાં હું તમને એવા યુવક જોડે મુલાકાત કરાવીશ જેમની કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવી છે અને તેમ છતાં યુટ્યુબ પર સરસ મજાનું કામ કરી રહ્યા છે. તેમને તેમના પિતાએ તેમની કિડની આપી છે અને તેમના કહી શકાય કે આટલા સંઘર્ષમાં હોવા છતાં પણ તેઓ યુટ્યુબ પર નિષ્ઠાથી કામ કરી રહ્યા છે. સારા એવા સબસ્ક્રાઈબર છે, ઇન્સ્ટામાં પણ કોમેડી રીલ્સ બનાવે છે અને અવનવા કોમેડી વિડીયો પણ બનાવે છે. અને તે એટલે હેલો ભાવિકને નામની એમની ચેનલ છે, તે એટલે ભાવિકભાઈ. ભાવિકભાઈ જોડે આજે આપણે ચર્ચા કરીશું, મુલાકાત કરીશું. તેમની સાથે વિક્રમ નામનો એક યુવક પણ રહે છે જે કોમેડી રીલ્સ બનાવે છે. સમગ્ર ગુજરાતમાં તેમને રીલ્સ લોકો જોવે પણ છે અને કોમેડી વિડીયો પણ જોવે છે. તો ચાલો આપણે વિક્રમભાઈ વિશે પણ થોડું જાણીએ અને ભાવિકભાઈનો સંઘર્ષ કેવો રહ્યો તે પણ તેમના જોડેથી જાણીએ. તો ચાલો આપણે ભાવિકભાઈ જોડે ચર્ચા કરીએ અને તમને પણ મુલાકાત કરાવું. તો મિત્રો, આપણે જે યુવકની વાત કરી રહ્યા હતા જેમના અનેક સ્ટ્રગલો કે છે કે એમની કિડની ટ્રાન્સપ્લાન્ટ કરી તેમ છતાં યુટ્યુબ પર નિષ્ઠાથી કામ કરી રહ્યા છે, તે એટલે હેલો ભાવિક. ભાવિકભાઈ છે આપણી જોડે અને ભાવિકભાઈ રેગ્યુલર બ્લોગ બનાવે છે અને સરસ મજાનું ગામડાનું જીવન બતાવે છે, ગામડામાં કઈ રીતના લોકો જીવે છે, આ ઉપરાંત તે શહેરમાં પણ અલગ અલગ જે સ્થળ છે તે પણ બતાવે છે અને કહી શકાય કોમેડી વિડીયો, ખાસ તો તેમને કોમેડી વિડીયો બનાવે છે. ભાવિકભાઈ, અમારી ચેનલ પર સ્વાગત છે તમારું. શરૂઆત કઈ રીતના કરીને યુટ્યુબ પર આવવાનું કઈ રીતના વિચાર કઈ રીતના આવ્યો પહેલો?
વિચારમાં તો એવું છે કે આપણે ચાર પાંચ વર્ષ પહેલાં પણ વિડીયો બનાવતા હતા, બરાબર છે. આપણે પહેલાં બ્લોગ જ બનાવતા હતા હિન્દીમાં, પણ એ વખતના આપણા જોડે કોઈ નોલેજ નહોતું, એટલા માટે આપણે એક નાનો એવો ફોન હતો, કોઈ માઇકની સગવડ નથી આપણા આગળ, કારણ કે પહેલાં તો મોબાઈલ જ નહોતો આમ તો જોવા જઈએ તો. પણ આ તો ફાધર એક મોબાઈલ સાત હજારનું લઈ આવેલું જીવન કરીને, અને એના અંદર બ્લોગિંગ આપણે સ્ટાર્ટ કરેલું. પણ એ ટાઈમ આપણને એવી ખબર નથી કે ભાઈ યુટ્યુબ પરથી સારી એવી ઇન્કમ મળી રહે.
પણ તો બી આપણે સ્ટાર્ટ કરેલું. અને પછી ગામડામાં બધા મારા જે યુવાનો ખરા, બીજા બધા જે મારા મિત્રો, એ બધા અહ એટલે આ શું બનાવો છો તમે?
હા હા હમ આવું કર, હા એમ.
હા, આમાં થોડું કોઈ મળવાનું એવું નાટક કરો. પછી આપણે હંગાતી હંગાતી બીએસસી કરતા હતા પાછા, એટલે ભણીએ અને જો ટાઈમ મળે તો પાછા આવું બધું બનાવીએ.
હમ
પણ એટલું બધું પૂરેપૂરું ફોકસ નહોતું યુટ્યુબ પર, અને ભણવામાં વધારે આપણે ફોકસ રાખ્યું અને ભણ્યા. અને પછી યુટ્યુબ તો બધું હમું શું મેલી જ દીધું મતલબ.
તે વચ્ચે છૂટી ગયું. પછી એવો કેવો સમયગાળો આવ્યો કે એમ થયું કે યુટ્યુબનું ફરીથી પકડવું છે, એને કરિયર બનાવવું છે, એને જીવનભર એને જોડે રહેવું છે અને એ ફિલ્ડમાં જ કામ કરવું, તેવો વિચાર કઈ રીતના પ્રથમ આવ્યો?
હમ એટલે એવો વિચાર તો જો કે એ રીતના આવ્યો હતો. આપણે પહેલાં કંપનીમાં નોકરી કરતા હતા, આપણે એમએસસી પતાવી દીધી પણ નોકરી મળી. એટલે જો કે તેર હજાર રૂપિયા આપણી સેલેરી હતી અને કંપનીમાં નોકરી કરતા હતા. અને એ ટાઈમ આપણે એવો એક મગજમાં વિચાર કર્યો કે આપણે રવિવારે રજા હોય તો રવિવારે વ્લોગ બનાવવાના, બરાબર.
હમ હમ
આપણે ફિક્સ કરી દીધું, આપણે પ્લાનિંગ એ કર્યું હતું, એક ચોપડો લીધો, એના અંદર બધા સ્થળ સ્થળ લખી દીધા હતા.
હા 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 લોકેશન, હા હા લોકેશન.
આપણા ટ્રાવેલિંગ વ્લોગનો વિચાર હો કે ભાઈ આ લોકેશન પર આપણે દર રવિવારે ફરવા જવું અને દર રવિવારનો એક વ્લોગ મૂકવો, અઠવાડિયાનો એક વ્લોગ ફાઇનલ મૂકી દેવો.
હમ મૂકી દેવું.
અમારે તો બાજુ બાજુના જે કર્મચારીઓ ખરા, જે ગુજરાતી હતા, એ બા લોકો પૂછે કે તમારું આમાં આ જ વસ્તુ કરવાની છે કે કોઈ સરકારી નોકરી કરવાની છે? તો આપણે એક જ વસ્તુ કહેતા હતા કે ભાઈ આપણે youtuber બનવું છે, બરાબર.
હમ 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 હમ
તો પેલા બધા હ એટલે આ તમે હું youtuber બન્યો, પણ આપણે દર રવિવાર રવિવારે બ્લોગ મૂકતા હતા.
હા હા મજા કરતો શરૂઆત કરી દીધી એમ.
શરૂઆત કરી દીધી, આપણે એક વોટર પાર્કનો બ્લોગ મૂક્યો અને એના પછી આપણે ફિક્સ કરી નાખ્યું હતું કે ભાઈ આપણે આમાં દર રવિવારે બ્લોગ મૂકવાના છે.
હમ
પણ અચાનક સારી પરિસ્થિતિ આપણે થોડી નબળી આવી, એટલે કે તબિયત એકદમ બગડવા માંડી, શરીરે સાથ ના આવ્યો.
હમ હમ શરીર શરીર સાથ છોડે.
અને પછી રિપોર્ટ કરાવવા જાય અમદાવાદ, કારણ કે મારે પહેલાં પણ આઠ વર્ષ પહેલાં પણ થોડી કિડનીની તકલીફ આવી હતી.
હમ હમ
એટલે મારા ફાધરે કીધું ભાઈ કદાચ કિડનીનો જ પ્રોબ્લેમ હોઈ શકે છે.
હમ
એટલે મેં તો તપાસ કરવા માટે ગયા, એટલે બે દિવસ તો રોકાણે આ બધા રિપોર્ટ કરાયા અને પછી ડૉક્ટરે કીધું કે ભાઈ તમારે તો કિડની ફેલ થઈ ગઈ છે, બરાબર.
હમ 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 તો એક સમયગાળો જ્યારે ડૉક્ટરે રિપોર્ટ આવ્યા, આ બધું જે તમારું કિડનીનો પ્રોબ્લેમ આવ્યો, ફેમિલીએ સપોર્ટ કર્યો, તમારા પપ્પા મને મળ્યા, તેમને કીધું મેં મારી કિડની આપી છે, તે સમયગાળો કેવો આમ સંઘર્ષ પૂરતો હશે, પણ તેમ તમારા મુખેથી જાણવું છે કે કોઈ વ્યક્તિની કોઈ ડૉક્ટર એમ કે તમારી કિડની ફેલ છે, એ વખતે માણસનામાં કેવા વિચાર, તમારા મનમાં કેવું વખત ચાલતું હતું?
હમ આપણા મનમાં એક જ વિચાર આવેલો પહેલાં તો, જ્યારે આપણે ડૉક્ટરના હોમ બેસેલા અને ડૉક્ટરે પહેલાં કીધું કે ભાઈ તમારી બેન બેનની કિડની ફેલ છે, એટલે આપણે પહેલાં એક આંચકો આવી ગયો કે આ શું થઈ ગયું હે, આપણી ઓછી ઉંમરમાં કિડની ફેલ.
હમ કારું શું થઈ ગયું એમ? હમ
અને પહેલી વાત આપણે આપણે ભણેલા ખરા પણ આપણે એટલું બધું નોલેજ નહીં, કારણ કે આપણે બાયોલોજીના સ્ટુડન્ટ નતા કે આપણે કિડની વિશે નોલેજ હોય.
બહુ. હમ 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 હમ
એટલે આપણે એ વખતના બહુ આમ ઓખમાંથી આંસુ આવી ગયો, બરાબર છે.
હા, એ ભલભલા માણસ હોય તો પેલું થાય.
હા, અને પાછું ડૉક્ટરે બીજો એ પ્રશ્ન કર્યો કે ભાઈ તમારા ઘરમાં કોઈ ફેમિલી મેમ્બર હોય ને, તમારી પત્ની હોય, ભાઈ હોય, મમ્મી પપ્પા હોય, એમની તમારે એક કિડની આલવી પડે તો તમારું જીવન તમે સારામાં સારી રીતે જીવી શકો.
હા, જીવી શકે.
આ બીજો પ્રશ્ન કર્યો એટલે વધારે પાછો આંચકો આવી ગયો.
હા, એક ફેમિલીનું પેલું થયું.
એટલે આ આ સારું શું થઈ ગયું. અને આપણે ગામડામાં કેવું હોય ખબર છે, ગામડાની પબ્લિક આપણે કોઈ પણ ટોપિક આપણે મતલબ કોઈ પણ વસ્તુ કરતા હોય ને તો ઘેર આવીને આપણે કોઈ શેર ના કરી શકીએ, બરાબર, કારણ કે પબ્લિક છે એ બધી આડી આવડી વાતો જ કરવા માંડે.
હમ શેર વાત જ વાત સાચી છે. હા, આડાવડી વાત કરે. હા હા
એટલે જો કે એવી કિડની ફેલથી આપણે વાત વાપરી, બહુ દુઃખ લાગ્યું, ઘેર આવ્યા. કારણ કે રાતોરાત એ વખતના અહીંયા એક કોઈ કહેવાય છે, મને યાદ નહીં આવતું, શું કહેવાય છે હાર્દિક એના?
ડીએલસી.
હા, અહીંયા એક ડીએલસી કરવાનું આવે છે, એનાથી ડાયાલિસિસ કરવાનું આવે. એટલે પેલું ડાયાલિસિસ કરાવ્યું આપણે. અમારે ડાયાલિસિસ જ્યારે ચાલુ હતું ને ત્યારે આપણે એકદમ આમ બહુ પરિસ્થિતિ ખરાબ હતી એ ટાઈમ તો, પણ આપણે એ વખતના મગજમાં વિચારતા હતા, મેં કીધું સારું આમ શું થાય.
હમ
પણ એ વખતના પાછું ડાયાલિસિસ કર્યા પર ડૉક્ટરને મળ્યા, ડૉક્ટરને પૂછ્યું, મેં કીધું સાહેબ આપણે કદાચ ચલો કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવી લઈએ, બરાબર છે.
હમ
તેના પછી આપણે વિદેશ જવાનો પ્લાન હતો આપણો, જો કે આપણે વિદેશમાં સેટલ થવાનો પ્લાન હતો.
હા હા આઉટ ઓફ કન્ટ્રી. હમ
કીધું આપણે વિદેશમાં જઈએ તો જઈ શકાય? એટલે ડૉક્ટર કે હા, તમારું કિડની ટ્રાન્સપ્લાન્ટ થાય તો તમે આરામથી જઈ શકો છો.
જઈ શકો.
એ રીતે પછી અમે ઘેર આવ્યા અને લગભગ રાતે બારેક વાગે આવ્યા. એટલે વખતના બહુ વોમિટિંગ થતું હતું.
હમ
પછી મારા ફાધરે જોયું, એ વખતના મારા ગ્રાન્ડ ફાધરે જીવતા હતા, તો એ અને આ પરિસ્થિતિ જોઈ કે લે આ આ ભાઈ આ ગળામાં શું કર્યું છે, કારણ કે આવું તો કોઈનું જોયેલું જ નહીં.
હા હા જોયું નહોતું ફેમિલીમાં. હા
એટલે કે આ શું કર્યું છે? મેં કીધું આનાથી એમાં ડાયાલિસિસ કરાવવાની.
હમ
એટલે આપણે ગામડાના પબ્લિકને કોઈ એટલું બધું નોલેજ નહોતું. એટલે મારા પપ્પાને મનમાં એમ કે ભાઈ એક બે છ સાત ડાયાલિસિસ કરાવી પડે અને પછી પાછું કાઢ નાખી નતા એવા થઈ જાય, એવું થયું હતું.
હા થઈ જાય છે. હા, તો પપ્પા અથવા પપ્પા શું કરે છે? કારણ કે આટલા સંઘર્ષમાં પપ્પા એની તમારી કહેવાય એક દાદ આપવી જોઈએ કે એટલે એમની પોઝિટિવિટી મેં મરે તો એમની પોઝિટિવિટી એટલી છે ને કે કોઈ યંગ યુવાન હોય ને એટલી એનર્જી એનામાં એમનામાં છે કે એમને તરત જ કીધું કે તમે શું કામ કરો છો, કેટલું બધું સરસ મજાનું પૂછી લીધું.
હમ
ફેમિલીનો કેવો સપોર્ટ રહે છે યુટ્યુબમાં અને તમારા આ કિડનીના ટ્રાન્સપ્લાન્ટના સમયમાં?
હમ ફેમિલીનો તો પહેલાંથી જ સપોર્ટ રહ્યો છે અને આજે સપોર્ટ રહ્યો છે અને સપોર્ટ રહેવાનો જ છે, કારણ કે ફેમિલી ફેમિલી છે ને આપણી એકદમ ફ્રીડમ છે, બરાબર છે. પરિવાર એટલે એક દોસ્તાર જેવું છે, ભાઈબંધ જેવું, બરાબર છે.
હમ હમ
મારા ફાધર છે, મને એવું ના લાગે કે મારા ફાધર છે, મારે ગમે તેવો પ્રોબ્લેમ આવી જાય, ચાહે છોકરીનો પ્રોબ્લેમ હોય, ગર્લફ્રેન્ડનો પ્રોબ્લેમ હોય અથવા તો કોઈ પણ કોઈ પણ પ્રોબ્લેમ હોય, બરાબર છે, શરીરથી લઈને માનસિક કોઈ પણ પ્રોબ્લેમ હોય, પણ આપણે ફાધરને બિંદાસ શેર કરી શકીએ છીએ મિત્રતા તરીકે.
હમ હમ શેર, મિત્રતા, ફ્રેન્ડશીપ જેવું.
અને ફાધર સપોર્ટ પણ ફૂલ આપે છે પાછા, બરાબર છે.
હમ હમ
કોઈ પણ પ્રોબ્લેમ હોય પણ સપોર્ટ ફૂલ આપતા હોય છે અને એનો રસ્તો કાઢી નાખતા હોય છે તાત્કાલિક.
એ બી છે. તમારા યુટ્યુબની અવશ્ય આપણે થોડી જર્નીની વાત કરીએ.
હમ
યુટ્યુબમાં તમે કામ કરો, તમારો ભાઈ પણ છે, તેમના વિશે થોડું જાણવું છે.
હમ
એ તો અત્યારે કેમેરા શૂટ એ જ કરી રહ્યા છે, પણ એમના વિશે થોડું જાણવું છે.
બરાબર. હમ હમ હમ
એ એમનો કેવો સપોર્ટ છે તમને?
જો ભાઈની હકીકતની હું તમારે વાત કરી દઉં તો મારા ભાઈને આ બ્લોગ બનાવવામાં ઇન્ટરેસ્ટ ખરો એટલો બધો, પણ એમને મ્યુઝિકમાં વધારે ઇન્ટરેસ્ટ છે, બરાબર છે.
હમ
મ્યુઝિક પ્રોડ્યુસ કરવું, ડીજે, પેલો ડીજે આવે છે કે જે એ રીતનું એમને વધારે ઇન્ટરેસ્ટ છે.
હમ હા હા હા
અને એમને વિદેશ જવાનું ફાઇનલ જ હતું, એ આઈએલટીએસ કરતા હતા.
હમ
હું કંપનીમાં જોબ કરતો હતો, મેં નાઇટની શિફ્ટ લીધી હતી, મેં કીધું સવારે આપણે આઈએલટીએસ કરીશું, બરાબર.
આઈએલટીએસની તૈયારી થાય.
આપણું કિડની ટ્રાન્સપ્લાન્ટ થઈ ગયું, આપણે ઘેર આવ્યા, ત્રણ મહિના તો અમદાવાદ આરામ કર્યો, બે મહિના જો ઘેર આરામ કર્યો, અને બંને ભાઈ ખેતરમાં ખાલી સાંજે ચક્કર મારવા માટે આવીએ.
હમ
અને ભાઈએ જ મને આઈડિયા લેલો કે આપણે ભાઈ યુટ્યુબ જેમ પહેલાં સ્ટાર્ટ કરી હતી ને આપણે સ્ટાર્ટ કરીએ ફરીથી.
હમ હમ
પણ એ વખતના આપણે એમથી કે ભાઈ કયા કન્ટેન્ટ પર વિડીયો બનાવવા કે જે આપણે ડેલી વિડીયો બનાવી શકીએ અને સારામાં સારી આપણને ઇન્કમ મળી શકે, બરાબર છે.
હમ મળી શકે. હા, યોગ્ય.
તો ભાઈ એ આપણને આઈડિયા આપ્યો કે તમે બાબા આપણે આપણે બે વ્લોગિંગ ચાલુ કરીએ, બરાબર છે, તારું વ્લોગિંગ કરવાનું, હું તને ફૂલ સપોર્ટ કરી.
હમ હમ
જો કે મારા ભાઈનું પ્લાનિંગ ફિક્સ જ હતું ભાઈનું તો કે મારે વિદેશ જવાનું છે, પણ ભાઈ એ મારા લીધે ભાઈ અત્યારે હાલ ઘેર રહ્યો છે અને મને ફૂલ સપોર્ટ કરી રહ્યો છે.
સપોર્ટ કરે છે.
અને ત્યારથી આપણે ભાઈએ કીધું કે આપણે બ્લોગિંગ ચાલુ કરીએ અને તાત્કાલિક જ મેં ફોન ઉઠાવી અને હિન્દીમાં બ્લોગિંગ ચાલુ કરી દીધું હતું, બરાબર.
ચાલુ કરી દીધું. તો કહી શકાય કે ભાઈ જે રામ લક્ષ્મણ જેવી જોડી છે, પોતાના દુઃખમાં દુઃખી અને સુખમાં સુખી તેવી તેમની ભાવના છે બંને ભાઈઓની.
હમ હમ
હવે વિક્રમભાઈ વિશે આપણે ચર્ચા કરીએ કે તમારું બ્લોગિંગ ચેનલ વિક્રમભાઈની એન્ટ્રી કઈ રીતના હતી, કઈ રીતના તમારા મનમાં વિચાર આવ્યો કે વિક્રમભાઈને આપણા બ્લોગમાં લેવા છે એમ?
જુઓ, વિક્રમભાઈને એવું હે, આ તો કદાચ પેલા લેખ લખેલા હે વિધાતાના, બરાબર છે.
હા
અમે જતા હતા બંને ભાઈ પાણી ભરવા માટે અને વિક્રમભાઈ રસ્તા કે શાળામાંથી ઘેર આવતા હતા સાંજે પાંચ વાગે છૂટીને, અને અમે મળ્યા અને પેલો બાજુ બીજા બે ચાર છોકરા હતા કે બાબા ઓનો વિડીયો ઉતાર કે ના કરતા, મેં કીધું ઉતાર લઈએ હેડો.
હમ હમ હમ
અને પછી એમને ખાલી ખાલી પૂછ્યું લે આપણે હું નામ છે, ગોમ શિયું, તાલુકો શિયું, એટલે એ ભાઈને એટલું બધું નોલેજ નહોતું, બરાબર છે.
હા હા જવાબ આપે.
એટલે એને અવરા અવરી બધા જવાબ આલે. અમે પહેલાથી બહુ કોમેડી માણસ છે, બરાબર, એને આપણે પૂછીએ તો અવરો જ જવાબ આલે, એ રીતે એને અવરા જવાબ આલ્યા.
હમ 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 હમ
અને આપણે પાછું તાત્કાલિક એ વખતના પેલા હિંમતનગર વાળા વાયરલ થયેલા હતા, એટલે પેલા હા મારું સાબરકાંઠા પાછળ લગાવતા હતા, તો આપણે તાત્કાલિક લગાવી દીધું, બરાબર.
હા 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 હમ હમ હમ
એવી બે ચાર રીલો કરી, મતલબ મૂકી, અને ભાઈ આ તો રાતોરાત રાતોરાત વાયરલ થતી હતી.
હમ હમ
એટલે આપણને પાસે એક રસ ધરાયો કે ના યાર વિક્રમભાઈને મળી વાત પડી આપણને
હા, વિક્રમભાઈને એન્ટ્રી મારી લેવી જ પડે એમ.
એન્ટ્રી મારી. ભાઈ એને આપણે જ્યારે કિડની ટ્રાન્સપ્લાન્ટ કર્યું ત્યારે એક ભાઈ આવ્યો હતો, એ ન્યૂઝ રિપોર્ટર હતો, બરાબર છે, કે એને આપણું ઇન્ટરવ્યૂ લીધું હતું કે ભાઈ આ રીતે પણ જો ફાધર પુત્રને કિડની આપી શકતો હોય ત્યારે પુત્રનું જીવન બચાવી શકતો હોય તો તમે પણ આ રીતે ભાઈ કિડની તમે દાન કરી શકો છો, બરાબર છે, કારણ કે આમાં કોઈ પ્રોબ્લેમ થતો નથી.
હમ કરી શકો. હા, નથી. હમ હા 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 એક એકબીજાને મદદ થવાની વાત છે.
પેલા પિક્ચરમાં એ ડાયલોગ બોલતા હોય છે, ખબર છે, એક કિડની હા મદદ થવાની વાત છે. એટલે એ રીતે આપણે વિક્રમભાઈને લીધા અને પછી એક ભાઈ એ ભાઈ કોમેન્ટ કરી પાછી, મતલબ સામેથી ફોન કર્યો હતો કે ભાવિકભાઈ તમે છે ને વિક્રમને જોડે જ રાખજો, કારણ કે વિક્રમથી તમારો ગ્રોથ થાય અને વિક્રમને ગ્રોથ થાય, બરાબર છે.
હમ વિક્રમને ગ્રોથ થાય સાચી,
કારણ કે વિક્રમની ઘરની પરિસ્થિતિ હાલ નબળી છે અને આપણી નબળી છે, તો બંનેને એકબીજાને સાથ સહકાર આલે તો બંનેનો ગ્રોથ જલ્દી થાય, બરાબર, એ ટાઈપનું છે.
જલ્દી થશે, વાત સાચી. વિક્રમભાઈની ફેમિલીનો કેવો સપોર્ટ રહેશે યુટ્યુબના લઈને? એમને તો તમારી વાતચીત થતી હશે, એ કેવો સપોર્ટ કરે?
હમ વિક્રમભાઈની ફેમિલીનો સપોર્ટ ફૂલ છે. વિક્રમભાઈને આપણે ગમે તે કરીએ, વચ્ચે પેલું કાળી બધી મેહ લગાવી દીધી હતી તો એમની ફેમિલી કશું ના બોલે, ફાટેલો કપડો પહેરાવીએ, ગરીબનો રોલ આલે, કોઈ પણ રોલ આલે, પણ એમની ફેમિલીનો ફૂલ સપોર્ટ છે.
હા હમ
પહેલાં વચ્ચે થોડોક સપોર્ટ તૂટ્યો હતો, એનું કારણ એક જ હતું, કારણ કે અમારે કોઈ પ્રમોશન આવતા નતા, યુટ્યુબ પર ચેનલ મોનિટાઈઝ નથી, કોઈ પૈસો અમારી જોડે નહોતો આવતો, તમે હા ઇન્કમ નથી આવતી તો આપણે વિક્રમભાઈ ક્યાંથી આપે હે?
ઇન આવા આ સ્ત્રોત નતો આવકનો. હા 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 આપણા જોડે આવતી હોય ના આપીએ તો રસ્તો અલગ.
હા, પછી આવા મળી એટલે બધા ગામના બીજા બધા હોય કે આજુબાજુ વાળા એ બધા સર આવે, પૈસો તો આવતો નહીં, નીવ કાજો આવીશું તું હે.
હા હમ હા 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 એ કે આવા વિરોધીઓ, કોઈ સારા સારું માણસ કામ કરતો હોય ને તો એક બે જણા વિરોધીઓ હોય હોય ને હોય જ.
હમ
તો મિત્રો એ જે વિરોધ કરતા હોય કરવા દેવાનું, પણ આપણે આપણા લક્ષ્યથી ભટકવાનું નહીં, આપણે જે કરતા હોય કરતા જ રહેવાનું.
હમ
હવે આપણે યુટ્યુબની વાત કરીએ. હવે આપણે તમારી ફેમિલી પપ્પા મમ્મી છે, પપ્પાને શું કરે છે? ખેતીવાડી છે?
પપ્પા ખેતી કરે છે, બરાબર છે. અમારા બે વીઘા જમીન છે, ખેતી કરે છે અને ચાર પાંચ ગાયો તબેલો છે, એટલે દૂધ અમારે પશુપાલન બધું ચાલે છે.
હમ એવું છે એમ. અને યુટ્યુબમાં કેટલા સબસ્ક્રાઈબર છે, ઇન્સ્ટામાં કેટલા સબસ્ક્રાઈબર છે, અને આવનારા સમયમાં યુટ્યુબને લઈને કઈ કેટલા સુધી પહોંચવાનો પ્લાન છે?
હમ
આવનારા પાંચ વર્ષમાં આ સુધી કરવું છે એવું વિચાર કઈ પ્લાન થશે?
હમ પ્લાન તો બધા પૂરેપૂરા આપણે કમ્પ્લીટ કરી રાખ્યા છે. આપણી કિડની ટ્રાન્સપ્લાન્ટ થયેલી છે એટલે આપણું કોઈ આયુષ્ય લોબુ આયુષ્ય નહીં, બરાબર છે?
હમ હમ
ચોખ્ખી વાત છે સીધી. એટલે આપણે પ્લાન એકદમ લિમિટેડ પ્લાન રાખેલા છે કે આપણે ભાઈ ગાડી લાવી, બરાબર છે, એક બાજુમાં એક ઘર બનાવવું અને અમુક અમુક દેશો આપણે ફરવા, અને આપણે એકલા નહીં પણ આપણે ફેમિલી સાથે લઈ જવા, મમ્મી પપ્પાને લઈ જવા, ટૂર કરાવવા, બરાબર છે?
ટૂર કરવા. હા
કે જેનાથી એમ થાય કે ભાઈ ના આપણે કોઈક જોયું. પેલા ગયરા નહીં કહેતા કે તમે શું જોયું લે, હે જે જોયું એ ખરું.
હા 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 એ હા એ વાત સાચી.
મતલબ જે ડાયલોગ છે ને એ ડાયલોગ આપણે પૂરો કરવો છે. અને જે આપણા કન જો પૈસા સારા ઇન્કમ આપણને આવે તો આપણે જરૂરિયાતમંદને હેલ્પફુલ હેલ્પફુલ પણ થવું છે.
સારો વિચાર છે. એમના ફેમિલીનો સપોર્ટ સાથ ફેરવવા છે, પણ જરૂરિયાતમંદ લોકોને મદદ કરી છે. મિત્રો, તમામ સફળતા સફળ થાય લોકો તો જરૂરિયાતમંદ લોકોને આપણે મદદ કરવી જોઈએ. આપણને કંઈક આલ્યું હોય ભગવાને, જો ના આપ્યું હોય તો આપ તમારી ફેમિલી અને સગાવાળાને સપોર્ટ કરો, પણ જો તમારા આવક પૂરતું વધારે થયું હોય તો જરૂરિયાતમંદ લોકોને મદદ કરવી જોઈએ, કારણ કે સૌને સાથ અને સૌનો વિકાસ આપણે કરવો જોઈએ. તો મિત્રો, આ હતા ભાવિકભાઈ, જેમને આપણે સંઘર્ષની વાત કરી. એમના ભાઈ જોડે આપણે એમની સંઘર્ષ તો જાણી, પણ એમને થોડી વાત એમના જો બોલાવી વિડીયોમાં. તો આ છે ભાવિકભાઈના ભાઈ, જેમને ભાવિકભાઈને યુટ્યુબમાં સાથ આપ્યો છે, લાઈફમાં પણ સાથ આપ્યો છે અને અત્યારે સતત સાથે રહ્યા છે, ખડે પગે છે કે તું જે કામ કરે હું તારા સાથે છું, તું ચિંતા કરે કે તું તારું લક્ષ્ય પૂર્ણ કર. ભાવિકભાઈ ના ભાઈ, તમારું નામ શું છે?
હાર્દિક હાર્દિકભાઈ.
હાર્દિકભાઈ.
હમ
હાર્દિકભાઈ, યુટ્યુબમાં તમે ખાસ તમારું મ્યુઝિકમાં ઇન્ટરેસ્ટ છે, પણ યુટ્યુબમાં તમારા ભાઈને પણ સપોર્ટ કરો.
હમ
મ્યુઝિકમાં શું કામ કરવા માંગો છો, આગળ કઈ રીતના કરવા માંગો છો યુટ્યુબ કરતા મ્યુઝિકમાં?
બરોબર. તો મ્યુઝિકમાં અત્યારે શીખવાનું ચાલુ છે, બરોબર.
હમ
મ્યુઝિકમાં એવું છે કે મારે શો કરવા છે મારે ખુદના, એટલે મારે બહુ આગળ જવું છે એ ફિલ્ડમાં.
હમ હમ સરસ મજાનું કામ કરી રહ્યા છો મ્યુઝિકમાં, કહેવાય કે એ બી સારામાં સારું કામ. તો આ હતા youtuber hello ભાવિક તરીકે કામ કરેલા ભાવિકભાઈ અને તેમના ભાઈ હાર્દિકભાઈ. તેમના જોડે આપણે વાતચીત કરી અને તેમના સંઘર્ષ વિશે જાણ્યું કે કહી શકાય કે માણસનું મન કહેવાય કે અડીગ હોય તો કોઈ પણ સફળતા તમે મેળવી શકો છો. ભાવિકભાઈની કહી છે કિડની ટ્રાન્સપ્લાન્ટ કરેલી છે, તેમ છતાં એ પૂરી નિષ્ઠાથી સતત અને સતત કહેવાય vlog આવતા રહે છે અને મહેનત કરતા રહે છે, તો તેમને આપણે કહેવાય કે બિરદાવવા જોઈએ. અને મિત્રો, તમે પણ જો કિડનીના પેશન્ટ હોય, ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું હોય તો ગભરાતા નહીં, કારણ કે માણસ બધું જ કરી શકે છે. પોઝિટિવ વિચાર રાખજો અને ગભરાતા નહીં. જોઈ શકો છો આપણે સામે તાજું ઉદાહરણ કે કેટલું સરસ મજાનું કામ કરી રહ્યા છે અને કેટલા પોઝિટિવ વિચારો છે. જો તમને આ
અને કિડનીના અને કિડનીને લગતો કોઈ પણ કોઈ કદાચ કોઈ પ્રોબ્લેમ હોય, બરાબર, કોઈ પૂછવું હોય તો આસાનીથી આપણે પૂછી શકો છો. આપણે મતલબ દરેક નોલેજ આલે છે, બરાબર છે.
તો મિત્રો, જો તમે કિડનીના પેશન્ટ હોય અથવા તમારા કોઈ સગાવાલા કે બીજામાં કોઈ કિડનીનો પ્રોબ્લેમ હોય તો તમે ચર્ચા કરી શકો છો. તો મિત્રો, આપણે ભાવિકભાઈ જોડે ચર્ચા કરી, તેમને સંઘર્ષની ગાથા પણ સાંભળી અને તેમના પિતા જોડે વાતચીત કરી છે, પપ્પા જોડે. એમને કહી શકાય કે એક મિત્ર તરીકે પણ સાથ આપ્યો છે, એક પપ્પા તરીકે પણ સાથ આપ્યો છે અને એમના જોડેથી થોડું આપણે જાણીએ.
ભાવિકભાઈની યુટ્યુબ ચેનલમાં તમે સપોર્ટ કરી રહ્યા છો, અમુક ટાઈમ મોરલ ડાઉન પણ થતું હશે, તમે તમારા પુત્રને કઈ રીતના સંદેશો મતલબ મોટિવેટ કરવા માંગો છો કે આપણે આ ક્ષેત્રમાં આગળ વધવું છે?
હમ બરાબર. હમ પહેલો તો આ હકીકત જ બોલી જે બોલી. પહેલાં હું બીએ થયેલો છું ગુજરાતીમાં, બરાબર. તો પહેલાં મારા મનમાં એવું હતું કે ચલો હું તો કંઈ ના કહી શકું, મારા છોકરાને ભણી શકું, બરાબર. એટલે એને અભ્યાસ કર્યો, સાયન્સ પકડ્યો, સાયન્સ પકડ્યો, એમએસસી કેમિસ્ટ્રી બી થઈ ગયું, બરાબર. મોટો અધિકારી બનાવવો હતો એટલે કંઈ ખુરશીમાં બેસી શકાય રીતના. પણ બંને કિડની ફેલ થવાથી બંને કિડની ફેલ થઈ એટલે પછી મેં એને કિડની આપી. પછી મેં એમ કીધું હવે શું કરવું, એટલે એને એવો વિચાર કે હવે શું કરવું, હવે તો કઈ જગ્યાએ જઈ શકાય નહીં. એટલે એને આ એક જોયું કે ભાઈ સોશિયલ મીડિયા સિવાય કોઈ બીજું કોઈ કાર્ય થઈ શકે એવું નથી, ઘેર બેઠો બને એવું છે. તો એને મને વાત કરી કે પપ્પા શું કરું, મેં કીધું કરો એની અંદર હું તમને હેલ્પ કરીશ, જે જે જગ્યાએ જાઉં હું ઊભો રહીશ પોઈન્ટ જોડી, બરાબર. અને આપણે તમે આજના કાર્ય કરતા જાઓ, પછી આગળ સફળતા નિષ્ફળતા એ છોડી દો માલિકના ઉપર. તો ધીમે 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 સફળતા મળી પ્રિય દર્શક મિત્રોના તરફથી. આવા બધા યુવાનો સંગઠિત હતા, જોડે હતા, મિત્રો હતા, બરાબર. દરેક સમાજ જોડે હતી. એટલે સફળતા મેળવવા માટે એમની હેલ્પ મેં જે કરી. અને મારો એક વિચાર હતો કે એકદમ ખુરશીમાં બેહું, પણ આજે દરેક બધા સેલિબ્રિટી એમને ફોટા પર છે, મને આનંદ થાય છે કે ચલો ભાઈ આપણે જેવું જોઈતું તેવું મળી ગયું છે, બરાબર.
હમ યુટ્યુબ પર કામ કરી રહ્યા છે, અમને કિડની ટ્રાન્સપ્લાન્ટ વગર પણ તમને આર્થિક રીતે પણ તકલીફ પડી હશે, પરિવારનો સપોર્ટ પણ રહ્યો છે, ફેમિલીને તમે આ કારણ કે પપ્પાની જવાબદારી બહુ મોટી હોય છે, કંઈક બીમારી આવી જાય, કોઈ કામ આવી જાય તો પરિવારને કઈ રીતના સાચવવો, પરિવારને કઈ રીતના કહેવાય કે એક જૂથ રાખવા, તે કઈ રીતના કર્યું હતું એ સમયગાળામાં જે સંઘર્ષ
હમ હમ બરાબર. હમ હમ હા, એ સમયગાળામાં જે વખતના મારા પપ્પા બીમાર હતા, એક બાજુ મારા બાબુ બીમાર હતો, એક બાજુ મારા વાઈફને ડાયાબિટીસ હતું. તો એ વખતના મિત્ર જે અમારા જોડે હતા કે જે મિત્રએ બહુ સપોર્ટ કરેલો મને, અને એ મિત્રના પુત્ર પણ સપોર્ટ કરેલો કે જેથી કરીને મારું એક મેઇન અંગ કહેવાય છે કે જે અંગ જે જગ્યાએ મારે જરૂર પડે તે મને હેલ્પ કરતા હતા. અહીંયા પશુમાં કયો, ખેતરમાં કયો, કે કોઈ પણ જગ્યાએ, તો એમના સપોર્ટથી અમને થોડું મદદ મળેલી, થોડી તો નહીં પણ પૂરેપૂરી સો સો ટકા, બરાબર. એક વખતના હું મારા ફેમિલીને કઈ રીતના ફેમિલી બચાવું, એક બાજુ બાપનો ખાટલો હતો, એક બાજુ પુત્રનો ખાટલો હતો, વચ્ચે હું એકલો ઊભો હતો અને મારું અંગ કાપીને આપવાનું હતું. કસોટી એવી બધી અઘરી હતી, પણ સફળતા ચામુંડામાની કૃપાથી અને મિત્ર મંડળથી, બરાબર, એ બધાની આપણને હેલ્પ મળેલી, એટલા માટે આપણે પાર પડી શક્યા છીએ.
અઘરી હતી.
બધાના આશીર્વાદ પૂરેપૂરા હતા.
અને આવનારા સમયમાં આ એક અટપટો સવાલ છે, ભાવિકભાઈની ચેનલ છે, તમારે પોતાની ચેનલ ચાલુ કરવાની ઈચ્છા ખરી?
હમ હા, હું ભજન મંડળમાં મોટા ભાગે જાઉં છું.
કારણ કારણ કે તમારી બોલી એ પ્રકારની છે કે તમે ચાલુ કરી જવો, કારણ કે તમારું એક પોઝિટિવ યુવાન જેમ હોય ને યંગ માણસના પોઝિટિવ વિચાર એટલા અંદરથી પડે.
હમ
શું વિચાર ખરો આમ તમારા સામે યુટ્યુબ તો કરો,
હા, એટલે મેં એક વર્ષ પહેલાં ભાઈકનું વાત કરી હતી કે હું દરેક જગ્યાએ ભજનમાં જઉં છું ને ભજનમાં ડાન્સ કરવાનો બહુ શોખ છે આપણને, એ કંઈ માલિકની કોઈક મહેરબાની હશે, બરાબર, તો આપણે કરીએ છીએ. એટલે મારે મને કે ભાઈ અમારે ભજનાવલી તરીકેની એક યુટ્યુબર શરૂ કરીએ, પણ મેં કીધું પહેલાં થોડા ધીમે ધીમે શું છે કે લોડ બધી બે ત્રણ ચેનલો પર, તો પછી બીજી ચેનલની અંદર થોડું કામ લેટ પડી જાય, એટલે કે મેં પ્રસ્તાવ મૂક્યો નથી ત્યાં સુધી. પણ કદાચ તમે પ્રશ્ન પૂછ્યો છે તો તમારા બધા આશીર્વાદથી કદાચ થઈ પણ શકશે. હા, ઈચ્છા ખરી.
ઈચ્છા છે ખરી? હા, પછી આ આટલા ઢોર બોર રાખો છો ને મજૂરી તો ખાસી પડતી, પકીઓ પહોંચી વળે જેટલા
હમ પહોંચી વળીએ. મારે દસ દિવસે સોળા સત્તર અઢાર જેવું પગાર પડે દસ દિવસે, એટલે પંદર તલ પિસ્તાલીસ લગભગ પંચાવન જેવો મહિનો પગાર બને.
હમ
એમાં ટોટલી મહેનત અમે જાતે જ કરીએ છીએ.
હમ
દૂધ કાઢવાનું કયો, દૂધ ભરવા માટે હાર્દિક જાય છે, બાકી બીજી બધું ટોટલી કામ અમે જ કરીએ છીએ જાતે ખુદ. કારણ કે હજુ અમારે જરૂરી છે ને આપણે સશક્ત છીએ એટલે કરીએ છીએ, બરોબર. એટલે બીજા કોઈ માતા પિતા હોય તો આવા પુત્ર કોઈ મળી જાય કદાચ, બરાબર, તો માતા પિતા તરીકે પુત્ર મદદ કરજો, પુત્ર માતા પિતાની મદદ કરે તો એનું ઘર સંચાલન સો સો ટકા હંડ્રેડ પર્સન્ટ ચાલશે, ચાલશે ને ચાલશે જ.
ચાલ, તો મિત્રો, એક પિતા તરીકે જવાબદારી નિભાવી, એક પુત્રની એક હિંમત આલી, આર્થિક રીતે મદદ તો કરી જ હશે, કારણ કે પૈસાની પણ પ્રોબ્લેમ, મેન્ટલી તૂટી ગયા હોય, પણ દુઃખમાં જો મિત્રોએ સાથ આપે તો મિત્રોને પણ આપણે જે નામ હોય, એમને નામ નથી કીધું, પણ જે હોય એમને, હા, જયંતિભાઈ, એમને પણ ધન્યવાદ પાત્ર છે, કારણ કે મિત્ર કોને કહેવાય એનું એ દુઃખમાં સાથ આલે તાને જ ખબર પડે.
હમ અરે જયંતિભાઈને જેકમાં શું બોલાવીએ એમને. હમ બરોબર, તમે બોલાય બોલાવે.
દુઃખમાં સુખમાં તો બહુ ટોળું હોય, દુઃખમાં બહુ ઓછા હોય છે, પણ જે ઓછા હોય ને એ જ સાચો હીરો ગણાય છે.
હમ
એ હીરો જયંતિભાઈ છે, એમને સપોર્ટ કર્યો અને આ એમને પુત્રને પણ સપોર્ટ કરે છે, ફેમિલી પણ એમને સાથ આપે છે.
હમ
તો મિત્રો, આવા પિતાને પણ આપણે સલામ ભરવી જોઈએ. તો મિત્રો, આ હતા ભાવિકભાઈના પિતા.
તો ઓછું પૂરા મારું.
હા, ભગવાન સ્વરૂપ કહેવાય તો ઓછું છે, કારણ કે રાત્રે મન તો તકલીફ હોય તો હું ના ખાઈ શકું, બરાબર છે, પણ આ ભાઈ નતો ખાતો.
હમ હા, એ પણ નતો ખાતો.
એ બહુ મહત્વની વાત કહેવાય કે આ ભાઈની ઓછી ઉંમર છે આમ તો મારા કરતા ચાર પાંચ વર્ષ નો હોય, પણ આ તો એક મિત્રતા બંધાઈ ગઈ આપણે.
હા,
પણ મને કોઈ તકલીફ પડે ને તો આ બહુ રોવે. મેં કીધું તું કા રોવું છે તાર તું પછી મને હિંમત આલવાની હોય.
હમ
પણ આ ભાઈ ખરેખર રાત દિવસ ફૂલ સપોર્ટ કરેલો છે અને અમારે ઘેર જ રહેતો હતો.
એને પોતાનો અમારે બધું છે એને.
તો ભાવિકભાઈના સંઘર્ષમાં, એમની ફેમિલીના સંઘર્ષમાં પડદા પાછળનો કોઈ હીરો, અસલી હીરો હોય ને તો આ જયંતિભાઈ.
હમ.
અમને તો ખબર નથી, પણ આ ભાવિકભાઈના પિતાએ જણાવ્યું કે અમને દુઃખમાં પણ એટલો સપોર્ટ કર્યો છે. કહી શકાય કે અત્યારે લોકો દુઃખ બાળીને દૂર જાય અને સુખમાં નજીક આવે, પરંતુ આ સાચા હીરો છે જે દુઃખમાં પોતાના ખભે ખભો મિલાઈને સાથ આપ્યું છે. જયંતિભાઈ, તમારા મિત્રને લઈને શું કહેવા માંગશો તમે? તેમના પુત્ર કામ કરે છે, યુટ્યુબ પર કામ કરી રહ્યા છે, તમે એ બાબતે શું કહેવા માંગશો?
એમના પુત્રને એમના પપ્પાએ કિડની આપી અને કિડની આપ્યા પછી અત્યારે આપણે વિડીયો ઉતારે છે. એ એમનું ભાગ્ય અને કુદરતે વળી સાથ આપ્યો અને સારી રીતે વિડીયો ઉતારે અને આગળ જતો આગળ જોય એ મારી શુભેચ્છા છે.
સરસ સરસ મજાનું. તો આ હતા તેમના ભાવેશભાઈના, કહેવાય કે એમના પપ્પાના સાચા મિત્ર, જેમને દુઃખમાં સાથ આપ્યો હતો. તેમની પણ મારે એટલી વાત કરવી જોઈતી હતી, કારણ કે એમને સાથ આપ્યો હતો ને એમને પણ વિડીયોમાં આવવા જોઈએ, કારણ કે એમને પણ કહેવાય કે એક આપણે હક કહી શકીએ કે એમને લેવા જોઈએ વિડીયોમાં. તો વિડીયોમાં આ હતા એમના મિત્ર સાચા. વિક્રમને જે તમે કોમેડી રીલ્સ જુઓ છો, એમના ફાધર છે, એમનું આ ઘર છે. હા, તો વિક્રમભાઈ આ યુટ્યુબ પર કામ કરે છે, કોમેડી વિડીયો બનાવે, તમને કેવું કેવું લાગી રહ્યું છે?
હા, સારું લાગે છે.
તમારો છોકરો આમ તો ગુજરાતમાં બધા જોવો છે, આમ ઘેર ઘેર ઓળખીતો થઈ ગયો, કેવો અનુભવ થાય?
હા, બરોબર.
એમ વિચાર્યું તો આવું કદી થાય એવું?
ના, નતું વિચાર.
હમ અને કેવો આગળ સપોર્ટ કરો, કેવો સપોર્ટ કરો પછી તમારો વિક્રમનું?
વિક્રમ સપોર્ટ સારો કરશે, બધા કરશે સપોર્ટ.
તમે તમારા ફેમિલી તમે કેવો સપોર્ટ રહેશે?
તમે સપોર્ટ કરો છો ને?
હા.
સાથ આલજો, સહકાર આલજો અને આવનાર સમયમાં આગળ જશે. પરિસ્થિતિ તમે જેવું જીવન જીવાય એના કરતાં સારું એ જીવી શકશે, કારણ કે તમે સપોર્ટ કરશો તો.
હા.
એમના મમ્મી છે?
હો.
તો આ વિક્રમભાઈના મમ્મી છે. તમે વાંધો નહીં, વિક્રમભાઈના મમ્મી છે એમ ને?
હા,
વિક્રમભાઈ વિડીયો બનાવે કેવું લાગી રહ્યું છે?
સારું લાગે, અમે તો કાઢે જ.
કાઢવાનો જ.
હા, બધું જાય કે તાર જીવન સૂત્ર અમાર તો અમે આવું નીકળી ગયું, પણ તારું તો ઠેઠ સુધીનું વિચાર લે.
અને હમ હા હા વિક્રમભાઈ વિડીયો બનાવશે તો સાથ સહકાર આપો છો ને?
હા
હા, પછી વિડીયો બનાવવા જતો હોય તો સાથ સહકાર મોકલવા એમ ને?
હા.
અને વિક્રમભાઈ ભણાય ભણવા જાય ખરા?
ના, દસમામાંથી પછી વીડિયો ઉતાર્યો ને એટલે પછી અમે ના જાતી.
હમ હમ એવું છે.
એ સોરો વિચારતો તો બહારનું લોક આવે ને ફોટા પાડવા લઈ જાય, તો સાહેબ અમને ઠપકો કરે કે તમારા છોરાનું લોક લઈ જાય પછી જવાબદારી કોની?
ઓહો. હમ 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 હા, એક વિક્રમભાઈ વિડીયો બનાવે તમને સારું મજા આવતી અને સાથ સહકાર આપજો.
હવ હા,
તો આ મિત્રો આ હતા વિક્રમભાઈના મમ્મી. વિક્રમભાઈ બહાર ગયેલા છે કંઈક કામથી. કઈ જગ્યાએ ગયેલા વિક્રમભાઈ?
એ તારી જાય.
ઈટાળી ગયેલા છે એમના મિત્ર જોડે. તો એમને આપણે મુલાકાત ના થઈ, ભાઈ જોડે ચર્ચા થઈ. વિક્રમની બેન તો કોઈ ખાસ નહીં છે. વિક્રમની બેન છે તો શું નામ છે?
ગોપી.
ગોપી બેન. આ બેન વિક્રમની બેન છે. તો કોઈ દાડો જોયા ને, પણ આજ જોઈ લો. વિક્રમભાઈ ઘરે નહીં ભણતા? એ ક્યાં ભણે છે?
છઠ્ઠામાં.
છઠ્ઠામાં ભણે છે એમ ને. તો મિત્રો આ છે વિક્રમભાઈના બેન. આશા કરું છું કે તમને આ વિડીયો ચોક્કસ પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.